તો આને જાણે આપણે માંદા પડ્યા હોય કે હોય જાય પડ્યો ને અને કાંઈ નહીં, બરકા મારે હાલો હાલો મારી બાંધવા થઈ ગયો ને આ રોવા મળે તો મારાથી કાંઈ ન થાય.
બરોબર. અને અમારે બદલો નહીં જોતો, ઉપરવાળો આપશે અમને બદલો. ના ભાઈ, રડશો નહીં, રડવાનું નથી, હિંમત રાખવાની છે, ઘર ચલાવવાનું છે, ઘણું બધું કરવાનું છે. હજી માજીની બી ઉંમર થતી જાય છે. રડવાનું નથી મારા વાલા.
તે બધા કે બા હું આ જાવ ને કોરા ભાઈ આવે કે ને જાવ ઘરે રાખ નકર જાય.
તમારે તો હિંમત રાખવાની છે, કારણ કે તમારી હિંમતના સહારે તો માજી અને મોટો ભાઈ જીવે છે.
તૈયાર.
હેલો, જય સિયારામ દોસ્તો. હાલ અમે આવ્યા છીએ મહુવા તાલુકા, ભાવનગર જિલ્લાની અંદર જે મહુવા તાલુકો આવેલો છે ત્યાં આવ્યા છીએ એક પરિવારની મદદ માટે. જે પરિવારની અંદર ત્રણ જણા રહે છે, જેમાં એક ભાઈ છે, બીજા ભાઈ છે અને એના માજી છે. એ પણ મેન્ટલી ડિસઓર્ડર છે. પેલા ભાઈ છે તમારા મોટા ભાઈ,
એ મોટા ભાઈ અમારે. હા, એ કામ નથી કરતા એ ભાઈ.
બરોબર. શું તકલીફ છે એને?
એને તકલીફ તો બસ મગજની તકલીફ, બીજું કાંઈ નથી એને. ટોપું બોને છે ખાલી પછી.
બરોબર બરોબર છે. અને માજી?
સવારે ઊભા નથી થતા, પણ ઊભા કાંઈ ફરી પડતા પડતા રહી જાય.
હા હા.
બોલો,
તો એ જાતે ઊભા થાય તો પડી જાય છે એવું છે?
જાતે ઊભા થઈને પડી જાય છે.
હમ હમ.
આ તો બસ એમ કે આ મોટો છે એ અને મરી જાની એમ કે પછી
હા હા. એ તો બરોબર છે. એને તો મગજની બીમારી છે ને?
એમ જ મેં ગાડી પ્યાનીથી છે. એને આપણે કામનું કહીએ ને તો કામ ન કરે.
હા હા. બરોબર છે.
ઓછા ચા જોઈ, એક તમાકુ, બીજું કાંઈ નહીં.
હા હા.
કાકા, કેમ તમાકુ ના ચાલે? તમાકુ વગર?
આ બધો હાથ છે ને, આ જમણો હાથ,
હા હા.
તમાકુ બહુ આખો દી તમાકુ, આખો દી.
આ જમણો હાથ,
આખો દી તમાકુ જ ખાધા કરે છે.
હા, આખો તંબાકુ ખાય.
બરોબર છે.
એટલે તે દી હશે તે લોકો નહીં ત્યારે ફાટી ગયું. આને આને હો કે તું કાળો હું ધોળા એવો છે, કામ ન કર્યું કાંઈ.
આ ભાઈનો હાથ, આ ભાઈનો હાથ ભાંગડો છે, એક હાથ.
આ કામ સારું તો સારું
બરોબર.
હાવ હાથમાં હરિયા મારી નાખે ભાઈ.
ખોટું નહીં કહેવાય.
હા હા.
હાથ ભાંગડો છે એનો, જેનો હાથ જો તમે જોવો તો હાથ હરિયા મારી નાખે.
હા હા. બરોબર છે.
અમારા ગામના ઓશેકનો ભગતનો છોકરો ઓશેક બાપા પાસે ત્યાં ને ફીવા ભગત આ પાછી એક નાક ગણીને પાને ફગ્યા આપી નાખે હાથ ભાંગડાના.
બરોબર.
તે હાથ હારો થયો, જો હાથમાં હરિયા મારી નાખે. આમાં દેખતા દેખાય તમને હરિયા મારીના.
બરોબર છે. તો એને ડેઈલી તમાકુ જોઈએ અને ચા જોઈએ.
આ તમાકુ કાંઈ જોઈ જો ના પર તમાકુની પડી ને, જો પાન તમાકુને પડી તો ખાધે જ પડી.
હા હા હા. બરોબર. હા હા.
આજ ક્યાં ભાઈ આવે ન શકે.
બરોબર.
આ મારા હું પાયામાં પડ્યો હતો, જો આમાં કે બીજા આ પગે ખજૂર થયું છે,
હા હા.
હા, નથી થતા.
આ પાયામાં પડ્યો હતો, આમાં પગ આ પગમાં ભાંગડા છે બે,
એ કપાથી કપાવે કે તો હારો થાય.
બંને પગમાં?
બે આ પગમાં ને આ પગમાં બેમાં.
હા, તો ભાઈ વધારે તકલીફ દેખાય છે.
આ તો અત્યારે થઈ ગયું છે. આ ખજૂરમાં દાંત દવા કરી છે, નથી સારું થતું. દવા કરું ને
હા હા. ક્યાંથી લીધી દવા?
આસન હાથી હું તો દવાખાનાથી સરકારી દવા નથી થતો સારું, તો વખતે કઈ સારું થઈ જાય તો આવ્યો ઘણી નથી થતું સારું.
બરોબર. શું કહે છે ડોક્ટર? બરોબર છે. તો પણ બીજા દવાખાને બતાવી દઈએ આપણે.
હવે 2-3 દી મેં બૂટ પહેર્યું, બૂટ આ બૂટનો દગ પડી ગયો, આ બૂટનો દગ
હા હા.
મરસી ક્યાંય ને મરસી ક્યાં કેટલા
નેવો જ પડે. આ મારીને
શું માજી?
2-3 વર્ષ થતા હારે નથી થતું.
આ મારી મશીન દરદ છે, મશીન હાવ નથી થતું અમારીને પંજે છે.
હા હા. તો
બધી દવા કરી બધું હાથ થતો. તે બદલે જઈને તે દહીંમાં ચીરો પડી જાય, હા હારું થાય કે શું મરી જાય.
આ મારી દવા મેં ઘણી કરી છે મસિયાની, નથી થતું સારું.
બરોબર. હા હા. પડે છે માજી તમને?
તરકી પડે, શું કરું પણ
હા હા. પોતાના દીકરા માટે કરવું તો પડે માજી, ઉંમર હોય કે ના હોય.
તઈએ
અત્યારે રાંધે ને તો કોનો
હા હા.
પેલા પેલા અહીંયા ન રહેતા, અમે તો ખાઈએ પછી
આંખીને રાંધે શું કરે?
હા હા.
અહીંયા વહી આવે.
બરોબર.
ઘણા દિવસ થઈ ગયો અહીંયા
અમને ન ગમ્યું
રોટલાને એવું માજી કઈ રીતે બનાવો?
બેસી આમ કરી કરે, આમ કરે, આમ કરે, શું કરે
એમ બે શું કરે?
બરોબર છે.
ને આ તાજ પડ્યા ને આમ તાજ પાછળ તાજ ના લેવાય, આમ દુખાય તો
હવે આ છે ને આ બાવડું આ બાવડું આ બાવડું દુખવા મળે,
હા હા હા.
આ પગ ને
પગ ને બધો હજર થઈ જાય આખું બધું.
બરોબર છે.
તો તો ન કરી દે તો કોણ કરી દે? આને શીખવાનું વાંકા છે કે આમ થાય ને આમ થાય
ના ના, પણ માજી કરવું પડે થોડુંક.
ને ગરીબને કોઈ દેતું નથી. આ તો મારે કાંઈ કરે આમ,
એ બાપા ના પાછા થયા ખાધીએ
આ તો દાળી કરે ને ખાઈએ, ખોટો તાપ કે
હા હા.
ખાધે પાછા બાપા પાછા થયા.
બાપા ના ભાઈ, દાળી કરે ખાઈએ.
એક ભાઈ પાછો થયો છે મારી જવડો,
હા હા હા. એને શું તકલીફ હતી તમારા પપ્પાને?
એને બાપાને સવારની કરતી.
ઠીક, કેટલા વર્ષ પહેલા પાછા થયા?
ઘણો રથ થઈ ગયા.
હા હા,
એમ નાતા ને ખારીએ ત્યારે પાસે.
બરોબર. તો કાકા જે પાછા થયા એના પછી તો વધારે તકલીફ પડી છે ને માજી?
હા, વધારે તકલીફ પડી.
તો શું કરતા કરવા
હા હા.
દેહાય નહીં કાંઈ. આ તો બેઠી ને બધા દેહાય નહીં.
તો કેમ માજી, કોઈ ગરીબ છો તો કોઈ મદદ ના કરે તમારી?
બધે કોઈ નથી કરતો, કોણ મદદ કરે?
હે માજી, ગરીબ છો તમે તો કોઈ મદદ નથી કરતું?
કોઈ નથી કરતો.
બરોબર. તો આ તો એવું થયું ને માજી.
તમારે કયું ગામ?
અમારું ગામ છે તળાજા.
તાવલા
તાજા.
અમે તળાજાથી આવ્યા છીએ માજી.
તમે આમ દરજે કે
બીજું મેં
હે, અમે આહિર.
કે દરજે જો
આવીશ.
અમે માજી નાત જાત એવું કશું નથી, ભલે હું જન્મ આહિરમાં છે પણ એવું કશું નથી, અમે બધાના છીએ, અમે બધાની સેવા કરવા નીકળ્યા છીએ.
છે. હારે હા
યા ભાઈ કહેતા હતા, હે યા ભાઈ કહેતા હતા, યા ભાઈ
તમારે જેવા લોકોની સેવા કરવી છે.
હા.
બંને મના.
તમે કહો છો ને કે ગરીબનું કોઈ નથી હમણાં, પણ ગરીબના અમે છીએ. અમારો ધ્યેય જ એ છે કે ગરીબનું કોઈ નથી, એનું અમારે થવાનું છે. બરાબર માજી?
હવે
એ કામે શું વધે વધે કાંઈ?
નો જ વધે ને માજી,
આને આને તો સારું સારું પહેરવાનું.
કાંઈ વાંધો નહીં માજી, પણ હવે
પણ એ ભાઈ તમાકુ ન દે તો આખો તમાકુ, આખો તમાકુ.
બરોબર છે. કેમ ભાઈ વધારે તમાકુ?
પછી એમ કે તું કાળો હું ધોળો.
એ તો મેન્ટલી ડિસઓર્ડર છે, આપણે સમજી
તમાકુ બહુ ખાય છે,
એ ધોળો છે કાળો છે ને એ કામી દે.
શકીએ.
તમાકુ વધારે ખાય છે. ભાઈને પૂછી જો, બહુ કાયા કોપનું જો તમાકુ જોયું ને,
ખાવ ખાવ પૈસા
હા હા,
એ તમાકુ પડ્યું છે.
બરોબર છે. આ શું પડ્યું અહીંયા નીચે?
મગ કોક આપ્યા છે,
બસ છે.
બરોબર છે. ક્યાંથી લાવ્યા?
કોક દઈ ગયું છે.
બરોબર છે, સરસ. ભાઈ સાથે કેમ છે ભાઈ?
સારું.
કેમ તમાકુ ના ચાલે? તમાકુ વગર?
એમ ના પાડે તો હા
હે, તમાકુ વગર નથી મજા આવતી? નાનો ભાઈ એટલી મહેનત કરે છે, માજી એટલા વૃદ્ધ છે, તો તમારે મદદ ના કરવી જોઈએ થોડીક? હે વાલા,
પાછું કહેવાની કાંઈ આમ છે પછી આપણને.
થોડીક મદદ કરો, થોડીક મદદ કરો. માજીની ઉંમર થઈ ગઈ છે, માજી બિચારા નથી થતું તો એ રોટલો બનાવે છે, ભાઈ છે એ થોડું જમવાનું બનાવે, તો એટલી જમવાનું બનાવવામાં, વાસણ સાફ કરવામાં એમાં તો મદદ કરો થોડીક. હે,
આ દેદાન કયો ને હા તોડી નાખે.
કેમ એવું કરો મારા વાલા? હે, માજીની ઉંમર તો જુઓ, ભાઈ બિચારો મહેનત કરીને આવે રાતે.
આ આ જોજો તમે, આનો બા બટન ના જોવો.
હવે શોખીન છે, શોખીન.
આ જો આને હડ્યા મારીને જોવો તે આ ઉધી હડ્યા મારીને છે ત્યાં ખંભા ઉતી આ ભાંગવો છે ભાંગવો.
ઘડિયા ખિસ્સામાં છે
હાથ બાપા
થોડી થોડી મદદ તો કરો, થોડી.
નથી
ઘડિયા.
શું મદદ કરશો હવે એ કયો મને, એટલું વસ્તુ કયો.
નથી નથી આથી કરીએ નથી ખોવાય.
ના ના ના, હા, શાંતિથી બોલ, ભાંગો નહીં, શાંતિથી બોલ,
અમે તમારી મદદ કરવા આવ્યા તો હવે તમે શું મદદ કરશો ભાઈની અને તમારા માજી માટે, કયો? બોલો. અમે તમારી મદદ કરશું, જે જોઈએ તે કરશું.
શાંતિ જવાબ દે,
તમે શું કરશો? અમે તો આપીને જતા રહીશું.
શાંતિ જવાબ દે ખાની તો થાય
બોલો, તમે શું મદદ કરશો? એક એક વસ્તુ ખાલી તમે કરી આપો. તમે ઘરમાં શું મદદ કરશો કયો?
કરો ને કરી નાખો.
શું કામ કરશો?
હું તો મધી સેવામાં જાઉં.
ઘરની સેવા તો કરવી પડશે ને પેલા.
ના જાઉં ને મધીવા એ મારે તો પડતી ના
ન્યા નથી જવું આપણે.
એ જાય અને ઓલા કેસા ભાઈ થાક જ છે.
ના ના ના
હા,
ના
મારો.
એની મદદ નથી કરવી આપણે, માજીની મદદ ને નાના ભાઈની મદદ કરો. બિચારો આખો દિવસ કામે જઈને આવે છે, માજી થી નથી થતું તો એ કામ કરે છે, તમને થોડું ના થવું જોઈએ?
બસ આ કે આમ તાર દોહી મો હાસુ એને.
હા હા. તો માજી, ધારો કે જમવાનું ના હોય, દાડી ના મળી હોય, તમે માંદા હો તો કઈ રીતે કાઢો દિવસ?
દાય ન તો દિવસ કાઢવો પડે, આખો દી કામ ગયો છે. એ આજ જ ગેસ તો દાડી હતી જ મારે, હું ગયો નહીં.
હા, એમને માજી માંદા હોય તો દવાખાને લઈ જવાનું હોય, ભાઈને કઈ તકલીફ હોય, તમને ખુદ એમ તમે ખુદ માંદા પડી ગયા તો શું કરો તમે?
એક ત્યાં તમારે જવાનું, પછી આ ભાઈ જવાનું કામ તો રહી જાય, પછી બીમાર પડ્યો કેમ બીમાર તો પ્રયાસ કરું છું તો હારું એ તો છાતીમાં દુખવામાં કોને કહું,
છાતીમાં દુખવા મને.
કોને કહું? હા, તે નામ એક થાય કામે ત્યાં આવતા
હા હા. તો પછી મજૂરી ના મળી હોય, પૈસા ના હોય, ઘરમાં કઈ રાશન ના હોય તો શું કરો તમે?
લોકો નાશે ન પછી આને નાશે ન હોય પછી કેમ કહું?
ખબર છે. બીજી તકલીફમાં શું છે? કોઈ દવાખાનાની મદદ જોઈએ, કોઈ એવી કઈ તકલીફ હોય તો કયો માજીને.
મારીને છે ને મારીને તપ કરતો ચેસ્ટ મારે શું કરું હવે? હું સાચો છું હું હવે તો કેમ કેમ કહું બીજું તો મારી નષ્ટ તપીસ કો ચેસ્ટ મારે
ચલો, માજી જોડે વાત કરી લઉં.
મારી વાત કરજો હવે બેઠા બેઠા
મારાથી કામ થાય છે હવે કઈ?
કાંઈ નથી થતું ભાઈ.
અચ્છા, તો કઈ રીતે કરો તમે રોટલા ને એવું બનાવો તો?
એ આજે કામે ને ખાઈ બેઠ બધા એમના ગાડી હાલ્યા કરે ભાઈ.
બેઠા બેઠા હાકે ઘરે ઘરે કામ નમે, ઘરે કામ નમે રોટા કરે.
કોઈની લાલચ નહીં કરવાની હો. એમાં
માજુ લેવું છે હવે માજી તે તાની ભાગમાં ત્યાં દે પછી દે ચોસે પછી ખબર નહીં પડે.
બરોબર છે.
માજીનું પૂરું થઈ ગયું છે મારે હવે.
ના ના, એ તો સમજી શકાય, હવે ઉંમર બી થઈ ગઈ છે, તબિયત બી આવી છે.
ઉંમર પણ નામમાં પોગી ગયું છે માજીનું.
કેટલું છે ભાઈ, એમને હાલ્યા કરે ભાઈ, બીજું શું કરજો.
કાંઈ વાંધો નહીં, જેનું કોઈ ન હોય ને એનો ભગવાન હોય, એટલે કોઈ એવી ચિંતા નહીં કરવાની. બધાને નાની મોટી તકલીફ તો દુઃખ તો હોય જ છે.
આ એક એક મારો આ ભાઈની બેઠા છે, મારે આની બેઠા છે.
આજ મારે બી દુઃખ છે, પેલા ભાઈને બી દુઃખ છે. કેમ એ ભાઈની શું બળતરા?
આવો લે બે કઈ કામ કરવું નહીં. આ બા કઈ છે આ મારા આમ મારા ધોરે જા આ કઈ વોસન જ ગોલા અમારા આ નહીં આને કાંક થયું હોય ને ઘડીક બોલી ને તો એ બા બોલી નહીં શકે.
બરોબર. છાતીમાં દુખાવો થાય છે તમને?
આખો સહી મશીન દબાઈ જાય, મને ખબર ન દે કાંઈ.
ખબર ન રે કાંઈ, માથી રોવાય નહીં, કાંઈ કાંઈ ન થાય.
તો પછી તમે,
હા પોસે છે.
અમારે ત્રણ ત્રણ પાસા થયા, તો પાસા થયા ને એ સાથે દબા મારે મશીન આખું દબા
હા હા,
આને કાંઈ નહીં, મરી જાય તો એ તે
મારે. હા, તો કોઈ રોકાવા ન દઉં. એ બાપા પાસા થયા ને તો મને એમ થઈ ગયું.
નીડર બનવું પડે, મજબૂત ના હોય તો થવું પડે એ તો, કારણ કે બીજો કોઈ ઓપ્શન નથી હવે તમારી પાસે. કારણ કે તમને એકને બધી ખબર છે, ભાઈને મેન્ટલી પ્રોબ્લેમ છે તો એ ભાઈને કંઈ ખબર નહીં, અને માજી તો બિચારા હવે એને સાચવવા માટે તમારે કરવું તો પડશે જ. આ તો કઈ નહીં, માજીની ને ભાઈની સેવા કરજો જેટલી થાય એટલી, બાકી અમારાથી તો
ઈ છે બાપા, ઈ છે કને આ શું કરે એમ છે.
એ હું જ કરું છું મારી સેવા.
બરોબર છે, કઈ
હું આખો દી કામ વયો જાઉં તે પણ બપોર ડાયરેક્ટ વાળતો બપોર સુધી બપોરનું ખોટી તો બપોરે ઘેર આવું. આ ભાઈને ખબર છે બપોરે ઘેર આવે છે કાંઈ.
બરોબર છે.
આ દાડીમાં આવી છે, આ હું ગયો નહીં.
હા હા, કાંઈ વાંધો નહીં, ભલે દાડીએ નથી ગયા, અમે તમારું પૂરું કરશું, ચિંતા ના કરો.
ગયો ના. આ દૂધ દૂધ રહેશે ને પીએમસીમાં છોકરો, એ આજે મને કે આવશે, એમાં ફોટો મારા ફોનમાં ફોન મને કે આવજો છે.
હા હા,
આ ભાઈ ત્યાં જતા કે મને.
તો સાચું પુણ્ય એ ભાઈને જ આપવાનું છે આપણે, કારણ કે એ ભાઈએ અમને અહીંયા પહોંચાડ્યા છે.
હા, એ ભાઈ કહેતા મને કે આવવાના છે.
એ બધું પુણ્ય ભાઈને જ મળવું જોઈએ. ઉપરવાળાને બે હાથ જોડીને અમે એ જ પ્રાર્થના કરશું કે એ ભાઈને પુણ્ય, કારણ કે આંગળી સિંધ્યાનું પુણ્ય હોય છે. ગુજરાતીમાં આપણે કહેવાય ને કે આંગળી સિંધવા વાળો હોવો જોઈએ, બાકી કરવા વાળા દુનિયામાં બહુ બધા છે, તાણે જ નથી કરવા વાળાની, પણ કોઈ આંગળી સિંધવા વાળો નથી, કોઈ બાજુમાં બતાવવા વાળો નથી.
હા, ગુજરાતીમાં. હવે જેમાં ઘરના છે સયો નહીં, સયાની પની કોઈની પડી નથી.
હા,
આનો કાકી પણ આ તો માજી આવી, કોઈની પડી નથી. એ આ સુરત દેશ છે.
કાંઈ વાંધો નહીં, કોઈ નથી, એનું ભગવાન છે, ચિંતા ના કરો. આ ભાઈ જેવા આ ભાઈ એક મળ્યા, એના થ્રુ અમે આવ્યા, અમારા થ્રુ બીજા આવશે. વિડીયાના માધ્યમથી એક જ વસ્તુ જણાવવા માંગીએ છીએ મિત્રો, કે જે ઘણી બધી વાત કરી છે આ પરિવાર જોડે અને તમે બી જોયું છે, વિડીયો દ્વારા એક જ વસ્તુ જણાવવા માંગીએ છીએ કે ભાઈ આવા લોકોનું કોઈ ના હોય ને તો તમે ખાલી આંગળી સીંધવાનું પુણ્ય તો કરો, કે જ્યારે જતું રહે ને પોતાના ઘરે ત્યારે એને ભાન થાય.
હે પછી બાવું હોય ને છાણ મેં.
હવે આ બધો ભાઈ કહે,
હવે હું વિડીયોના માધ્યમથી એટલું જ જણાવવા માંગુ છું, જે આવા પરિવાર છે, જે નિરાધાર છે, જેના આજુબાજુમાં કોઈ હોય તો એટલીસ્ટ આંગળી સીંધવાનું પુણ્ય તમને મળશે, તો આંગળી તો સીંધો. જે આ પરિવારને અમને એક ભાઈએ જે મળ્યા છે, અમે એને લાખ લાખ વંદન કરીએ છીએ.
એ ભાઈ કહેતા એ.
કારણ કે સત્ય એ છે કે અમે તો સેવાનું કામ કરીએ છીએ, પણ અમે એટલા માણસ સુધી નથી પહોંચી શકવાના. એનું રીઝન એવું છે કે અમે જે સ્થળ ઉપર રહીએ, અમારી નજીકમાં હશે એને તો અમે કોઈના કોઈ રીતે અમે એને મળીને એની સેવા કરી છે, પણ જે દૂર છે, જે અમને નથી ખબર, તો એમાં ખાલી આંગળી છીંધવાવાળા માણસની જરૂર છે. તો વિડીયાના માધ્યમથી એટલું જણાવીએ કે તમારી આસપાસ જો કોઈ હોય, આવા પરિવાર હોય જેને તકલીફ હોય, જેને નિરાધાર હોય યા તો કોઈ બી જાતના પ્રોબ્લેમ હોય, તો અમારો જરૂરથી કોન્ટેક્ટ કરજો. અમારો કોન્ટેક્ટ નંબર બી એની અંદર ચેરિટેબલ ટ્રસ્ટનો આપેલો જ છે, તો તમે એમાં કોઈ બી સમયે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અને તમે જો કોઈ આવા પરિવારની મદદ કરવા માંગતા હોય તો પણ અમારો ચેરિટેબલ ટ્રસ્ટનો નંબર આપેલો છે, તમે એમાં કોન્ટેક્ટ કરી શકો છો. અને તમે આગળ આવો અને આવા લોકોનું હેલ્પ કરો. હેલ્પ કરવાથી શું કહેવાય કે પુણ્યનું ભાથું બાંધીને જો ઉપર ગયા હોય ને તો એ આપણા માટે બહુ મોટી વસ્તુ ગણાય છે. એટલે કંઈ નહીં, નાની મોટી મદદ કરો, જે બી મદદ કરો, કંઈ નહીં તો આંગળી સીંધવાનું પુણ્ય તો એટલીસ્ટ કરજો, તો આવા લોકોને મળી શકે ને એ લોકોની હેલ્પ કરી શકીએ. તો હાલ અમે તમારા માટે રાશનની કીટ લઈને આવ્યા છીએ, બરોબર છે? તો રાશનની અંદર ઘઉં, બાજરો, ચોખા, જે અમારાથી થતી અમે મદદ કરીએ તમને. તો અમને 5 મિનિટનો સમય આપો, તમે રાશનની કીટ લઈ આવીએ, બરોબર છે?
હા.
હા. શું કહો છો માજી? શું કહો છો તમે?
આ બદલો બાદ કેદી દેવા?
માજી, અમને ભગવાન દેશે.
આમ જાય કેદી?
એને ભગવાન દે.
ભગવાન બદલો દેશે માજી અમને.
ભગવાન દે.
તમારે બદલો અમારે તમે
મારી દુઆ ભૈયા.
ના માજી, રડશો નહીં હો. અમે તમારા દીકરા છીએ તો દીકરાને બદલો દેવાનો હોય માજી? હે, દીકરાને બદલો દેવાનો હોય માજી?
તો આને જાણે આપણે માદા પડ્યા હોય કે હોય જાય પડ્યો ને અને કાંઈ નહીં, બરકા મારે હાલો હાલો મારી બાંધકામ થઈ ગયું ને આ રોવા મળે તો મારાથી કાંઈ ન થાય.
ચિંતા ના કરો માજી, કંઈ હૈયું હળવું ના કરો માજી, જે તકલીફ છે કરશું મદદ આપણે.
હા.
બરોબર. અને અમારે બદલો નહીં જોતો, ઉપરવાળો આપશે અમને બદલો. ના ભાઈ, રડશો નહીં, રડવાનું નથી, હિંમત રાખવાની છે, ઘર ચલાવવાનું છે, ઘણું બધું કરવાનું છે. હજી માજીની બી ઉંમર થતી જાય છે, રડવાનું નથી મારા વાલા. તમે મજબૂત નહીં બનો તો શું થશે ઘરનું? હે?
તે બધા કે બા હું આજ જાઉં ને કોરા ભાઈ આવે કે ને જાવ થઈ જાય લખ જાય.
તમારે તો હિંમત રાખવાની છે, કારણ કે તમારી હિંમતના સહારે તો માજી અને મોટો ભાઈ જીવે છે.
થઈ.
ના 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 ના, ચોક્કસ સમજી શકીએ.
આને તો આને ભાઈ ન મૂકે.
આખો દી પડ્યો રે, અત્યારે સાંજે આવે.
અત્યારે આવે એ તમે બેઠા ને કે બેઠો કે સાનો તેમ થઈ ગયો છે, સાનો તેમ થઈ ગયો છે.
નક્કી ન વહી જાય.
નકર અમારે તમે ચા પીવો છો?
બરોબર.
હવે એક ચા બેસી, ચા પીતા.
ના ના માજી, અમે ખાલી આવ્યા બસ, અમે પાણી પી લઈશું બસ.
તો પાણી તો પીવો.
પાણી પીએ પીએ માજી.
દબાવા.
રાશનની કીટમાં માજી ઘઉં, ચોખા, બાજરો, બીજું નાનું મોટું કરિયાણું એ બધું લાવ્યા છીએ માજી તમારા માટે. આ ભાઈ માટે નહીં, તમારા માટે જ લાવ્યા છે.
તમારા માટે લાવ્યા બધું આ.
એટલે ઇનડાયરેક્ટલી તો એ જ થયું, પણ તમારા માટે માજી.
મારે છે ને રાખી, હે, મારે રાખીને દેખવું જોઈએ.
નથી ખાવાની, લાવો અહીંયા, લાવો ચૂનો અહીંયા લાવો.
આમાં બધા
પડી પડી આ
તો બીજી પડી છે હું લેતો જવાનો છું.
ચા કરશું, તમાકુ લાવો. હવે તો ચા કરી તમાકુ દેવું જમત આવે.
નહીં, એ નહીં દે હવે.
હે, ખાવી છે?
ખાઈ નેસન ન જાય, ખાતું નહીં.
ખાવી છે?
લાવો ઘરે, લાવો લાવો ગારે લાવો ગાજે તમારી.
તમાકુ દઈ દો એને,
તમાકુ નથી ખાવાની. બીજું બોલો, શું ખાવું તમારે? બોલો.
લાવો તમે લાવો ગાજે લાવો.
બીજું કઈ બોલે એમ કે
તમાકુ સિવાય બોલો, તમારે જે ખાવું એ લાવી દઉં. તમાકુ નથી ખાવાની એક ટાઈમ.
ઈને જાય બાપા.
એ ન જાય,
હે, કે માની વગર નો હાલે કઈ?
એ જાય જ નહીં, એ હાલે જ નહીં. <laughs> ખાતું હોય એ ન જાય.
કઈ વાંધો નહીં. તો મીડિયાના માધ્યમથી એટલું જણાવીએ છીએ કે Ramdham Charitable Trust તરફથી જે રાશનની અમારાથી બનતી અમે મદદ કરી છે જે પરિવારને, અને આગળ પણ આ પરિવારને મદદની જરૂર પડતી રહેશે, કારણ કે આપણે જોઈ શકીએ છીએ પરિવારની અંદર બે ભાઈઓ છે અને એક માજી છે. મોટા ભાઈ છે અસ્થિર મગજના છે, તો એને એ ઘરનું કાંઈ કામ નથી કરતા જેવું માજી અને ભાઈનું કહેવું છે. ભાઈ પોતે ખેતીની મજૂરીએ જાય છે. તો આગળ પણ હજી રાશનની કીટ યા તો કોઈ એને હોસ્પિટલની મદદની જરૂર પડશે તો આગળ બી આપણે અહીંયા આવતા રહીશું અને મદદ પહોંચાડતા રહીશું. તો આ વિડીયો દ્વારા એટલું જણાવવા માંગીએ છીએ કે જો કોઈ લોકો તમારી આસપાસ હોય, આ ટાઈપના પરિવાર હોય તો અમારો ચોક્કસથી કોન્ટેક્ટ કરજો, અને આ પરિવારને કોઈ મદદ કરવા માંગતું હોય તો પણ અમારો ચોક્કસથી કોન્ટેક્ટ કરજો, કારણ કે આવા પરિવારની મદદ કરીએ તો આપણને અંદરથી પણ થોડીક શું કહેવાય કે શાંતિ મળે. એનું કારણ એવું છે કે આવા જો પરિવાર છે જે નિરાધાર છે, જેને કંઈ નથી અને નાની નાની વસ્તુને ધ્યાનમાં રાખીને પોતાનું ઘર ચલાવતા હોય છે. જે ભાઈ પોતે મજૂરી કરે છે તો પણ એને ખબર છે કે મારા માજી એજેડ છે, મારી આને સેવા કરવી પડશે, મોટો ભાઈ છે, ભલે કંઈક કરે કે ના કરે, ઘણું વિડીયામાં ઘણું જણાવ્યું છે એણે, ઘણી બધી એને બી તકલીફ પડી છે, તો પણ ભાઈ ભાઈ જ રહેવાનો છે. તો આ પરિવારમાંથી એક વસ્તુ તો જરૂરથી અમને શીખવા મળી છે, ગમે તે કરે, ગમે તે એવું હોય, ગમે તેવો છે, પણ ભાઈ ભાઈ છે. તો એના માટે પણ એ મહેનત કરીને પોતે કરી લે છે. જે તમાકુનું વ્યસન છે, ચાનું વ્યસન છે, નો ડાઉટ કે એ ખરાબ વસ્તુ છે, પણ તો બી એક ભાઈના નાતે એ પહોંચાડે છે. અને જે અમને જેણે કોન્ટેક્ટ આપ્યો એ ભાઈ પણ જે જણાવી રહ્યા છે કે એ પણ એ નાની મોટી મદદ કરતા રહે છે આ પરિવારને, ક્યારેક નાની મોટી વસ્તુ ઘરે પહોંચાડતા રહે છે. તો એ ભાઈને અમે હાર્દિક અભિનંદન આપીએ છીએ, કારણ કે ભલે 5 રૂપિયાની વસ્તુ આપી કે 10 રૂપિયાની વસ્તુ આપી કે લાખ રૂપિયાની વસ્તુ આપવી એ મહત્વનું નથી, પણ આપવી ને એ મહત્વનું હોય છે. તો કોઈ માણસ આ પરિવાર માટે કંઈક કરવા માંગતો હોય તો અમારો ચોક્કસથી કોન્ટેક્ટ કરજો. તો અમે હાલ રજા લઈએ, બરોબર છે?
હા.
જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.
સીતારામ.
જય સિયારામ કાકા.